તો માંગરોળની તરસાડી પાલિકામાં સફાઈ કામદારો હડતાળ પર ઉતર્યા છે. નિયમિત પગાર, ખાલી જગ્યાઓ ભરવા, કાયમી ભરતી, લઘુત્તમ વેતનની માંગ સાથે સાથે સફાઈ કામદારો હડતાળ પર ઉતર્યા છે. લાંબા સમય બાદ પણ માંગ સ્વીકારવામાં નહીં આવતા પાલિકાના મુખ્ય દરવાજાને તાળાબંધી કરી હતી. જોકે પોલીસે મધ્યસ્થી કરી અને પાલિકાનું તાળું ખોલાવ્યું હતું.
અમે અમારી માંગ માટે હડતાળ પર છે કે અમને કાયમ કરો, જે અમારા હકનો આવે છે, અમારો હક જોઈએ અમારે.
એ અમે આ કોન્ટ્રાક્ટ નાબૂદ કરવા માટે કર્યો છે, તાળાબંધી પણ એના માટે જ કરી છે. અને જો તરસાડી નગરપાલિકામાં કોન્ટ્રાક્ટ સિસ્ટમ આવશે તો કોઈ પણ સફાઈ કર્મચારી એમાં કામ કરવા માંગતા નથી.
સફાઈ કામદારોની વિવિધ માગણીઓ છે, જેવી કે એમને કાયમી કરવા માટે દરખાસ્તની ભલામણ કરવી, આ ઉપરાંત એમને જે ડોર ટુ ડોરનો કોન્ટ્રાક્ટ માટે નગરપાલિકાએ કાર્યવાહી કરી છે એ કાર્યવાહી રદ કરવાની એમની માગણી છે.